નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જશે તો ગુજરાતના નવા મુખ્યમંત્રી કોણ? દેશના ગૃહમંત્રી અમિત શાહે આપ્યું મોટું નિવેદન અને પીએમ મોદી ગુજરાતમાં, સીએમએ પાઠવી પીએમને શુભેચ્છા જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદીનો જન્મદિવસ. દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીનો ગઈકાલે તોતેર વર્ષના થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મ ઓગણીસો ને પચાસમાં ગુજરાતના મહેસાણા જિલ્લાના વડનગરના દામોદરદાસ મૂળચંદ મોદી અને હીરાબહેનને ત્યાં થયો હતો. તેમણે પ્રાથમિક શિક્ષણ વડનગરની પ્રાથમિક શાળામાંથી લીધું હતું. ઓગણીસો ને પંચ્યાસીમાં તેઓ ભાજપમાં જોડાઈને પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી. માટે પીએમ નરેન્દ્ર મોદીને હેપી બર્થડે. દેશના રાષ્ટ્રપતિએ પીએમ મોદીને પાઠવ્યા ખૂબ ખૂબ અભિનંદન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે. તેમણે લખ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, તમારા જન્મદિવસ પર તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારા અસાધારણ નેતૃત્વએ ભારતનું કદ ઊંચું કર્યું છે. તેમણે વિકસિત ભારત માટેના રોડમેપ માટે વડાપ્રધાનની ખૂબ ખૂબ પ્રશંસા કરી હતી અને જન્મદિવસની શુભેચ્છા પણ પાઠવી છે. ત્યારબાદ ગુજરાતના સીએમ પટેલે પીએમ મોદીને પાઠવ્યા અભિનંદન. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સવારે રાજભવન ખાતે મળીને જન્મદિવસની હાર્દિક શુભકામના પાઠવી હતી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેમણે લખ્યું કે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં ભારતનો અભૂતપૂર્વ સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. ગુજરાત તો મોદી સાહેબની જન્મભૂમિ છે અને તેના કુશળ નેતૃત્વ તથા વિઝનનો આધ્યાત્મિક લાભ ગુજરાતને પહેલેથી જ મળતો રહ્યો છે. માટે પીએમ મોદીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એટલું જ નહીં મિત્રો, સીએમ કેજરીવાલે પણ પીએમ મોદીને પાઠવ્યા અભિનંદન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગઈકાલે ચુમ્મોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા હતા. આ અવસર પર આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પીએમ મોદીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે. કેજરીવાલે એક્સ પર પોસ્ટ કરીને લખ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. તમને લાંબા આયુષ્ય અને સ્વસ્થ જીવનની શુભેચ્છાઓ. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદી ભુવનેશ્વર જવા રવાના. ગુજરાતનો પ્રવાસ ખતમ કરીને પીએમ મોદી અમદાવાદથી ભુવનેશ્વર જવા રવાના થયા છે. પીએમ મોદી પોતાના જન્મદિવસે ભુવનેશ્વરમાં પીએમ સુભદ્રા યોજના શરૂ કરશે. ગુજરાત સરકારના તમામ મંત્રીઓ એરપોર્ટ પર હાજર રહ્યા હતા. પ્રફુલ પાનસેરિયા, જગદીશ વિશ્વકર્મા, નરસિંહ અમીન સહિત તમામ મંત્રીઓનો જમાવડો જોવા મળ્યો હતો. તેમજ રાજ્યના પોલીસના વડા પણ ત્યાં હાજર રહ્યા હતા.
આગળના સમાચાર પર એક નજર કરીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે ભુવનેશ્વરમાં આદિવાસી પરિવારના ગૃહ પ્રવેશમાં ભાગ લીધો હતો. ભુવનેશ્વરમાં જનતા મેદાનમાં સુભદ્રા યોજનાની શરૂઆત પણ કરી હતી. આ પછી જનતા મેદાનમાં લોકોને સંબોધન કરતા કહ્યું કે એક આદિવાસી પરિવારના ઘરે ગયો હતો. દર વર્ષે મારા જન્મદિવસ પર માતાના આશીર્વાદ લેવા જતો હતો. આ વખતે માતા નથી, પરંતુ આ વખતે એક આદિવાસી માતાએ મને ખીર ખવડાવી છે. ત્યારબાદ પીએમ મોદીએ સુભદ્રા યોજનાનો કરાવ્યો પ્રારંભ. પીએમ મોદી હાલ ઓડિશાના પ્રવાસે છે. અહીં તેમણે ઓડિશા સરકારની વિશેષ સુભદ્રા યોજનાનો પ્રારંભ કરાવ્યો હતો. આ યોજનામાં એક કરોડથી વધારે મહિલાઓને આવરી લેવાશે. અહીં તેમણે સંબોધનમાં પણ આપ્યું અને જણાવ્યું કે ઓડિશામાં ભાજપની આગેવાની હેઠળની સરકાર બન્યા ત્યારે મેં કહ્યું હતું કે જો અહીં ડબલ એન્જિન સરકાર બનશે તો ઓડિશા વિકાસની ઊંચાઈઓના સર શિખર કરશે. ત્યારબાદ દેશના ગૃહમંત્રી અમિત શાહે આપ્યું સૌથી મોટું નિવેદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે કહ્યું કે ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકાર વર્તમાન કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્ર એક ચૂંટણી લાગુ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂરા થવાના અવસરે એક પત્રકાર પરિષદને સંબોધતા ગૃહમંત્રીએ કહ્યું કે અમે આ સરકારના કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્ર એક ચૂંટણીની વ્યવસ્થા લાગુ કરવાની યોજના બનાવીએ છીએ. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જશે. ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર સીએમ ભૂપેન્દ્ર પટેલ પોતાના દીકરાની સારવાર કરવા માટે આગામી દિવસોમાં અમેરિકા જઈ શકે છે. મુખ્યમંત્રીના પુત્રને બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે, જેની વધુ સારવાર માટે અમેરિકા જઈ શકે છે. ઇન્ચાર્જ સીએમ કોણ બનશે તેને લઈને ચર્ચા શરૂ થઈ ગઈ છે. જે પણ નવા સીએમ બનશે અમે તમને જણાવતા રહેશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અથવા અન્ય કોઈને પણ ચાર્જ સોંપવામાં આવી શકે છે. તો જાણી લો મિત્રો, કોને સોંપશે ગુજરાતના મુખ્યમંત્રીનો ચાર્જ? મુખ્યમંત્રી અમેરિકા જાય અને ચાર્જ સોંપવો પડે તેવો હાલ સરકારમાં નંબર બે મંત્રી તરીકે નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે, જ્યારે નંબર ત્રણ પર પ્રવક્તા ઋષિકેશ પટેલ છે. આ બંને પૈકી એક ઇન્ચાર્જ મુખ્યમંત્રી તરીકેનો કળશ ઢોળાઈ શકે છે. જોકે મુખ્યમંત્રી કોઈને પણ ચાર્જ સોંપી શકે છે, તો ગૃહ વિભાગનો સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રી હર્ષ સંઘવીનું નામ પણ આ યાદીમાં ખૂબ જ અગ્રેસર છે.